રોગચાળો નવા નવા તમારા ગામમાં પેદા થાય, એ બીજા ગામમાં હોતો એ બધી ખાસ તો જોગણી, પણ તમે એને કઈ હાલતા નહીં. હાલો,
તમે જોગમાયા કોણ છે આગળ?
એ રીત નહીં,
એ તો અમારે એમ નહીં, કુટુંબની.
કુટુંબની અંદર.
એ તો પ્રાઇવેટ હ.
એ તો પ્રાઇવેટ કુટુંબ.
એટલે આખા ગામનો પ્રશ્ન, એટલે મેં શક્તિની રજા લીધી. નક મુરતિયા ના કરે કે તારી માતા છે તારી માતા.
આપણે આ બાજુ છે ને બધે હોય છે જોગણી ગામ.
હા હા, ના જોગણી રહી ને એ આમની એકેની માતાને ગજુ ના વાગવા દે.
આ બાજુ બધે છે.
એક એક માતા
અમારે
જોગણી મોટમ મોટી જોગણી,
અમારા આખા ગામમાં બે જ મંદિર નાના ભૂવા આવે ને, હા, એની જોગણી.
જગ પેલાની માતા જોગણી. તમે જોગ માયા કહો,
હવે ભૂવો શું કરે? મારે કોઈ ઊભી રહે ને મને મારું કરવા દે.
એને કુલબૈયે કહેવાય, એના 64 નામ હોય. ચાર બૈયું કે એ જોગણી.
મંદિર બનાવ્યા નહીં મોટું જબરજસ્ત.
એ સાસર હાથીએ તાણ યાદ કરો ને તમે ચાર બૈયું ને, એ સારે ખૂણે ઊભી હોય સાર.
નહીં નહીં, મોટું મંદિર બને આખા રોડ પર જોઈ લે.
જો ભૂવો ભૂલમાં આવે ને તો એને ઉપર લે છે સાહેબ, એને વાર લાગે.
ફરી એક જ વખત પછી 900 વર્ષ આપણા આપણા કૂતરા નહોતું આપણે.
શમશાનમાં ચાચર લેવી હોય ને તો એને યાદ કરી લીધું, એના વગર એ કઈ પગલું થાય
એના જે આ રીતિ મુજબ જે રથ જે છે એ કાઢવા પડે, 12 મહિને નિવેદ કરવા પડે આખા
કાઢવો પડે. આખા ગામને કરવું.
આપણે જેમ રામાપીરની નજર હોય
ગામનું.
હા,
આપણે બીજે એનો એક પ્રસંગ આવે માતાજી.
આપણે કેમ હવા શેરિયા કરે ગામ આખું
એ સવાશીરી માગે દર વર્ષે.
શક્તિનો જોગનો
એ પછી તમે ગામ સમક્ષ થઈને કરો એ કહો, અને પછી એવું નક્કી કરી પડશો પૂરા જોગણી, તો જ તમારે માનવાનું કે જોગણી દગડમાં જોગણીનો પહેલો માર્ગ. કઈ એવી મંદિર ઊભું થાય કે ના થાય?
હા, એટલે કરવું જ પડે ને, આખા ગામના નડતે પછી. તો પછી
એ શક્તિ પ્રમાણે થાય. કઈ એવું ના હોય કે
તો દેરી બને પૂજી તો માતાજી કહેવાય.
પાંચ ઈટું મેલીને પૂજો તો એ હરખથી ખમા કે, પણ એનો વ્યવહાર આલવો પડે સાહેબ.
હા, તોય માની લે, તોય માની લે. પડે. 12 મહિને થતું કરવું.
12 મહિને જે થતું એ કરવું પડે.
તો ઢોરે મજા થાય હો ભરવાડ.
હા, ના ના, સાચું છે. એ બધી જો હું તમને કહું, અમારે ગમે તે ગમે એટલું હોય ને તો કોઈ દી બરકત જ ન હોય અને આવે ને આવે નુકસાન તો ચાલુ જ રહે એના હિસાબે.
તાર વાડામાં પ્રોબ્લેમ હો,
બધું કરી
હે,
તાર વાડામાં પ્રોબ્લેમ.
એટલે વાળો આપણે શેઠની રૂમ એક જ છે. હા, એ વાળો પણ બરોબર, બાકી રૂમ જ છે.
વાળા રે વાળા. આ વાડામાં
હા,
કોરી ગાડ આપણે ઉપર વાડો કહેવાય ને.
ભાષામાં ફેર પડે.
એટલે ઢોર નથી પણ.
તાર એક નહીં ગામ. ગામ.
આમાં કોઈ ભૂવો જ નહીં તમારા અંદાજે? બધા ભૂવા વગરના?
ભુવા કે જાણીને કહી દે બધું. બધું જાણતા હોય ને એ બધું કે.
એવું પવન આવે.
શ્રીફળ વધેરો ખીરા સાકર વધે.
એ રામાપીર ભેગો બેઠો.
અત્યારે રામાપીર આગળ બેઠા ને અહીંયા જાય, પાંચમી અહીંયા જ આવે.
મને ખબર છે અહીંયા જ જાઓ, એટલે જ હું કીધું કોઈ ગોગો તમારો નહીં,
આખું ગામ અહીંયા જાય.
હનુમાનજી હો.
પણ તમારી થોડી ચડે ગામ સમક્ષ.
ગામ સમક્ષ
પેલી કોની ચડે?
ચાલી પાંચમી એની ચડે.
ધણીની જ ચડે ને.
હિંજવાળે બે
આ ગોગા, આ ગોગો ભલે ગોરિયાનો ધણી કહેવાય, આખા ગામનો ના કહેવાય. આ એક હુંવારિયાનો ધણી છું, ભલે ગામ નંબા આવે બાપુ,
હા
પણ ધજા અને નિવેદ મારે કોના ખબર પેલા?
હા
કે હુંવારિયાના જ ખબર. હું ગામ ઉપર હાથ રાખું, એમની રક્ષા કરવા જવું ને, જેનો હક હોય એ જાય. હું જ મારા કુળની રક્ષા પેલી કરું, મારા કુળની જ કરું ને પેલા. વંશવાળો
હા.
શક્તિ દુનિયામાં બેઠી હશે, પણ ગામ ટોડાની ગામ ટોડાની જ કહેવાય. અને શક્તિ એ ત્રીજા વર્ષે વ્યવહાર માગે, તમે દેતા જ નહીં. એ બંધારણ કર્યું હોય એ થાય કે અમુક જગ્યાએ હવનનું બંધારણ હોય, અમુક જગ્યાએ નવરંગા માંડવાનું બંધારણ હોય, પણ 3 વર્ષે કર માગ માગ.
બે
એ ગામનો જેવો હરખ
બીજા વર્ષે બધું
જેવું રાખો એવું માતા રે, નકર રહેતી. 10 વર્ષ ના ચાલુ થયું તમારે. હેડો જોગમાં જોગણી જવા હે. હેડ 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 હેડ, ક્યાં હોય જાય હો?
હા, બરોબર.
કે ના મને ભાઈ, જે મનમાં શંકા રહેતી હોય ચોક પાડજો, આખા ગામનો પ્રશ્ન.
એમ નો કહેતા કેતો તો ને કહેતી હતી મને કેવું રહી ગયું કહી દીધું જેવું હોય એવું.
તો જ હું સિકોતર ના બોલાવું. એ પંચાયત પૂરી કરી દો. તમારા જો પાંચ મોટા ઊભા થઈ
12 મહિને માતા ઉન્નતિ કરી દે, શાંતિ બધું આપણું ગામ રે. બીજું તો આજા માતા એમ તો મરી જાય, એનું તો આપણે માતાને મરચા જ કરવાનું ગામમાં.
તું માથે ના લઈશ, આમાં ચેડા કાઢનારા આયા હો, આમાં ચેડા કાઢનારા આયા.
હા, હે, ને આમાં
એટલે પાંચ જઈને 12 જઈને નક્કી કરો.
અરે
તમારા જે મન
હાલો,
બધાનો વારો લો હો, એક બાકી ના
લાયા બધા કુટુંબ કુટુંબ ના લાયા, આ બધા કુટુંબ કુટુંબ ના લાયા. આ આખા ગામના છોકરા તેમાં લાયા.
એવો જોઈ દે. હમણાં લઈ લે હો કાકા નંબર તમારો, હમણાં લઈ લે કહું હો, આમનું પતે પછી હો.
મારી શિકોતર પારકા ગામના સીમાડે લઈ ગઈ મારી શેતર મારી મારી મને શેતર શિકોતરનો માનસે નહીં જગતમાં નહીં.
એ મારા સેવકોની ખૂબ મજા.
જય જય મારી.
એ રામ રામ. એ ભરત, એ દરિયાની માતા ખૂબ મજા બોલી ગયા ભાઈ. જય જય માં.
જય જય.
એ હું ગોગા ભેગી રહેનારી માતા ખૂબ મજા બોલું.
જય જય મારી.
હે રામ રામ રામ. હે બાબુ, નાભી ચોકી લઈને આવ્યો જો ટાંકુ ના કરી આલું તો સિકોતર માતા ના કહેવાય તું મારી સભામાં.
જય જય.
હે રામ, હે રામ રામ. પણ એ બાબુ, આ વધાવો બને મારો ભગવાન બનાવતો હોય. હે બાબુ, મારે તો એકવી બનાવવા હતા, પણ મારો ભગવાન તેવી ઓગણી કરીને આવ્યો હોય તો પછી ગણવા નહીં. નાખ દે. હે એ બાબુ, બોલો, બોલ્યા કે 11 બન્યા, હાથ જ રાખે ગાંઠા તો પાંચ ગણવા નહીં. શું બોલું? પાંચ ગણવા નહીં એવું બોલી. પણ આ ધણીની શક્તિ વાત નો હું ના વધાવો બના. લીધા બાબુ, એ જ 11 કરું કે બે ના 13 ના ગણવા નહીં એવું બોલે ને. હે બાબુ, પણ મેલ એક બાજુ બાબુ. હે લે. એટલે ગામ ધણીઓ કે મારી શક્તિને જાકારો ચા આપ્યો? હે લે.
અમે મારી ભૂલા પડી ગયેલા.
એટલે સભાવાળો કે શક્તિ એના ખોડીએ રમતી હોય, ગાંડો હોય કે હાજો હોય, પણ એ શક્તિને ગમે તો તાણ ભૂવો લીધો તો એનો હો. હે લે, કે ભુવન જાકારો, શક્તિને જાકારો લે બાબુ.
શક્તિને જાકારો.
હે લે. કે શક્તિનું મંદિર આભણ શેઠમાં લગાડ્યું, લગાડ્યું કે નહીં?
બોલો.
હે?
શક્તિમાં નીચે ભોંયરામાં.
શક્તિમાનું મંદિર નીચે ભોંયરામાં હતું પહેલા.
હા.
ઉપર લીધું હોય, ત્યાં નીચે હતું, ઉપર લીધું હોય. રામાપીરના ઓયડામાં જ છે એ.
મારી શક્તિને દારૂ ને એવું ગમતું નહીં. હેલે અને શક્તિ મઢે ટેપા વેળો તો પછી એવી હાલત લાવો.
મારી
અલે
એ સાચું
હું એક સતવારી માતા છું, જો મારી બુનને મળીને આવી છું, તમારા ગામના ટુડે જો ભેગી થવા ઊભી છું તો ગણતરી માનનારી માતા છું, મેં ગણતરી મારતી નહીં દુનિયામાં સ્વભાવ વાળો.
હા, એ સાચું સાચું એ સાચું.
એટલે જાણો છો? નહીં જાણતા?
જાણી મળી, જાણી મળી.
અલ્યા પગે બાયણા મારી હામું ના વાગતા, મારા ગોગા આગળ ચાલશે. હું ગાંડી શિકોતર છું લ્યા, દુનિયામાં સ્વભાવ વાળો છું. ગણેશ ના વાંચેલું હું માતા ના કહેવાય દુનિયામાં. કે મને દરિયો દોડતાય આવડે હે, અને દરિયો ખાલી કરતાય મને આવડે લે.
હા મારી.
જો પણ મારા થાવ તો જબડું સાહેબ તારે તો નિમ તમને ગામના તારી નાલું હું શિકોતર માતા નહીં દુનિયામાં સ્વભાવ વાળો.
જય.
પણ નડ્યું મારી શક્તિને જો ઝેર ઝેર ને ઝેર આમ કરીને દારૂના છાંટડા એના ઉપર પડે ને એટલે તો એને જેટલું ઝેર ચડે એ હું જાણું, મારી શક્તિ જાણે લ્યા. શું બોલો લ્યા? હે રામ. આજ તો ઉપાડો લઈને આયા છો ગામનો. જે દાડે ધણી કરતો તો તાણે એકેને મોઢા ચીરાઈ ગયા તા.
Incoming call from Parth Mahakal identified by Truecaller.
બોલતી એ તો નતા બોલી શકતા લ્યા. એ મોટો બારવટીયો તો નતો ને.
અમને તો માતાજીની ઘટના ઘણી હતી. અમને તો માતાજીની કઈ ઘટના ઘણી હતી જે અમારા.